મધ્યપ્રદેશ હાઈકોર્ટે લિવ ઇન રિલેશનશીપના કેસમાં મહિલાઓને અધિકાર આપવાની દિશામાં મહત્વનો નિર્ણય સંભળાવ્યો. કોર્ટે જો લિવ ઇન રિલેશનશીપમાં રહ્યા બાદ બ્રેકઅપ થશે તે મહિલા ભરણપોષણ મેળવવા હકદાર હોવાનું જણાવ્યું. હાઈકોર્ટે એક અરજીની સુનાવણી દરમિયાન આ નિર્ણય સંભળાવ્યો હોવાનું સામે આવ્યું છે. મળતી માહિતી અનુસાર બાલાઘાટ જિલ્લા અદાલતે લિવ ઇન રિલેશનશીપના કેસમાં મહિલાની તરફેણમાં નિર્ણય આપી અરજદાર શૈલેષ બોપચેને 1500 રૂપિયા ભરણપોષણ આપવાનો આદેશ કર્યો. ત્યારબાદ તે આદેશે બોપચેએ હાઈકોર્ટમાં પડકાર્યો હતો. અરજદાર યુવક મહિલા સાથે લિવ ઇન રિલેશનશીપમાં રહેતો હતો. યુવકે હાઈકોર્ટમાં એવો આધાર રજૂ કર્યો હતો કે મહિલાએ મંદિરમાં લગ્ન થયા હોવાનો પણ દાવો કર્યા બાદ જિલ્લા અદાલતમાં સાબિત કરી શકી નથી. જેથી આ મામલે હાઈકોર્ટે લિવ ઇન રિલેશનશીપના કેસમાં મહિલાઓને અધિકાર આપવાની દિશામાં મહત્વનો નિર્ણય સંભળાવ્યો છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.